આજે હું તમારી જોડે સુરતના લોચાની રેસીપી શેર કરી રહી છું, એકદમ પરફેક્ટ માપ સાથે અને કેટલું પાણી નાખવું એ પણ એકદમ પરફેક્ટ માપ સાથે. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. એક વાટકી જેટલી ચણાની દાળ અને ચાર ચમચી જેટલી આપણે અડદની દાળ લેવાની. બધાને સરસ રીતે મિક્સ કરીને ચારથી પાંચ પાણીથી આપણે એને સરસ રીતે ધોવાનું અને બે વાટકી જેટલું પાણી એડ કરીને એને સાતથી આઠ કલાક માટે પલાળી દેવાનું. સાતથી આઠ કલાક પછી આપણે અડધી વાટકી જેટલી પોહા લેવાનું, એને પણ એકથી બે પાણીથી વોશ કરીને મિક્સર જારમાં લઈ લેવાનું અને જે દાળ પલાળી હતી એમાંથી બધું પાણી કાઢીને એ દાળને પણ લઈ લેવાનું. હવે ચારથી પાંચ ચમચી જેટલું ખાટું દહીં એડ કરવાનું અને થોડુંક જ પાણી એડ કરીને એક સરસ આપણે આવું એક બેટર રેડી કરી દેવાનું. બહુ પાણી નહીં એડ કરવાનું, સહેજ આવું ઘટ જ બેટર રહેવું જોઈએ. હવે આ બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે ફેટવાનું છે લગભગ બે મિનિટ માટે. સરસ રીતે ફેટાઈ જાય એટલે એને ફરીથી આપણે ઢાંકીને છ થી સાત કલાક માટે ફરી મૂકી દેવાનું ફર્મેન્ટેશન માટે. છ કલાક પછી એ લોટમાં બહુ સરસ આથો આવી ગયો હોય. લોટ બહુ ફૂલતો નથી, પણ એની અંદર જે ખટાશ છે એ બહુ સરસ આવી જાય છે. તમે જોઈ શકો છો લોટ કેટલું ફ્લફી અને કેટલું સરસ થઈ ગયું છે. હવે એને એક મોટા વાસણમાં લઈ લઈશું. એમાં બે ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડીક આપણે આમાં હિંગ એડ કરવાની છે. મીઠું સ્વાદ મુજબ, અડધી ચમચી જેટલું હલ્દી પાવડર અને બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું. બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે જે ઘરમાં જે આપણે ચા કોફી પીતા હોઈએ એક કપ લેવાનું છે. એ કપમાંથી પહેલાં આપણે એક કપ આખું ભરીને પાણી એડ કરીશું. મેં જે પહેલાં વાટકામાં બેટર હતું એ જ વાટકામાં નાખીને મિક્સ કરીને પાણી એડ કર્યું છે. પહેલાં આપણે બરોબર મિક્સ કરવાનું, પછી જરૂર પડે તો બીજું પાણી એડ કરવાનું. હવે મેં અડધો કપ જેટલું ફરી પાણી એડ કર્યું છે અને મિક્સ કર્યું છે. હજુ પણ આ બહુ ઘટ છે એટલે લગભગ મેં આમાં બે કપ જેટલું પાણી એડ કર્યું છે, ત્યારે જઈને આટલું પતલું અને સરસ બેટર રેડી થઈ ગયું છે. હવે આ બેટરમાંથી બે સરખા ભાગ કરી લેવાના અને એને સાઈડમાં મૂકી દેવાનું. જે થાળીમાં આપણે લોચો બનાવવાનો હોય એની ઉપર સરસ રીતે તેલ લગાવી દેવાનું. હવે એક ભાગ લેવાનું, એમાં એક આખું પેકેટ ઈનો એડ કરવાનું, થોડું તેલ એડ કરીને સરસ રીતે મિક્સ કરવાનું અને બે થાળી એમાંથી આપણે સરસ રીતે પાથરી લેવાની છે. બહુ જાડી નહીં, લેયર નહીં થાય, કારણ કે આપણે આમાં લોચો બનાવવાનું છે. હવે આની ઉપર થોડું લોચોનો મસાલો એડ કરવાનો અને એને સ્ટીમ થવા માટે દસ મિનિટ માટે રાખવાનું. દસ મિનિટ પછી જો કંઈક સરસ આપણો લોચો રેડી છે. એને સહેજ આપણે ટૂથસ્ટિક નાખીને ચેક કરવાનું, બહુ ચોંટતું તો નથી. થાળીને નીચે ઉતારીને આપણે એની ઉપર બટર એડ કરવાનું છે બેથી ત્રણ ચમચી જેટલી. અને જો કંઈક રેડી છે આપણું ગરમા ગરમ લોચું. આ લોચો ખાવાની ખરેખર વધારે મજા તો વરસાદમાં જ આવે. હવે એની ઉપર બટર અને લોચાનો મસાલો એડ કરવાનો. લોચાનો મસાલો અને ચટણીની રેસીપી મારા ચેનલ પર છે, જરૂરથી જોજો. ખરેખર એની ચટણી અને લોચાનો મસાલો તો ખાવાનો બહુ જ ટેસ્ટ આવે. તમે આની ઉપર ચીઝ પણ છીણીને નાખી શકો છો. ચીઝ નાખવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ થઈ જાય છે. જરૂરથી ટ્રાય કરજો.